હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10 અને 12નું પરિણામ ક્યારે આવશે તે તમને હું જણાવવાનો છું અને બોર્ડ તરફથી મળેલી મહત્વપૂર્ણ માહિતી છે તે જણાવવાનો છું અને 100% સાચી માહિતી છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ધોરણ 10 ને 12નું રિઝલ્ટ ક્યારે આવશે તે તમે અત્યારે વિચારી રહ્યા છો અને કયા મહિનામાં આવશે અને કઈ તારીખે આવશે, તો આજે તમને સંપૂર્ણ માહિતી હું જણાવી દઉં. મે મહિનામાં આવતી ચૂંટણીને કારણે આપણા રિઝલ્ટનો એક મહિનાનો ફેર પડ્યો છે. એક મહિનો વહેલા રિઝલ્ટ આવવાનું છે અને આ વિદ્યાર્થી મિત્રો તમે સાચું જાણી રહ્યા છો. અને રિઝલ્ટ ક્યારે આવશે તો કઈ મહિનામાં આવશે? વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ને 12નું પરિણામ તમે જાણો છો કે આ મહિનામાં નહીં આવે તો કયા મહિનામાં આવશે? વિદ્યાર્થી મિત્રો, આ મહિનામાં જ પરિણામ આવશે. હું 100% ગેરંટી દઈ દઉં છું કે આ મહિનામાં જ તમારે બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ આવી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 સાયન્સની વાત કરી લઈએ. ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, એની તારીખ એ છે કે 18 એપ્રિલ, 19 એપ્રિલ અને 20 એપ્રિલ, આ 3 દિવસમાં તે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ આવી શકે છે. આ વખતે વિદ્યાર્થી મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે કે ધોરણ 10ના રિઝલ્ટ પહેલાં ધોરણ 12નું રિઝલ્ટ પહેલાં આવી જશે, એવા મને અત્યારે સમાચાર મળી રહ્યા છે. પણ અત્યારે વિદ્યાર્થી મિત્રો એમાં અફવામાં ફેલાવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નું પહેલાં રિઝલ્ટ આવશે, પછી જ ધોરણ 12નું રિઝલ્ટ આવવાનું છે, તો એમાં તમે ચિંતા કરતા નહીં. અત્યારે વિદ્યાર્થી મિત્રો બોર્ડ તરફથી મળેલી માહિતી મુજબ ધોરણ 10નું રિઝલ્ટ 25 એપ્રિલ પછી અથવા 25 એપ્રિલે જોવા મળી શકે છે તેવી માહિતી મને મળી રહી છે. બાકી મેં તમને સાચી માહિતી સાથે જણાવી દીધું છે કે ધોરણ 10 અને 12નું રિઝલ્ટ આ મહિનામાં તો આવવાનું છે અને આ મહિનામાં જ આવશે, 100%ની ગેરંટી છે. બાકી વિદ્યાર્થી મિત્રો, આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.